Friends, welcome to Meaning in Gujarati channel. Volume. Volume શબ્દનો અર્થ ગ્રંથ, અનેક ખંડોવાળા ગ્રંથનો ખંડ, પુસ્તક, જથ્થો, કોઈ પદાર્થે વ્યાપેલી જગ્યા, પદાર્થનું કદ વિસ્તાર, પરિમાણ, ઘનત્વ, ઘન માપ, અવાજની પ્રબળતા કે માત્રા કે અવાજ થાય છે. Volume શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Will you please turn up the volume on the radio? એટલે કે શું તમે મહેરબાની કરીને રેડિયોનું વોલ્યુમ વધારશો? એક બીજું ઉદાહરણ જોઈએ. I have read all the volumes of the novel Saraswati Chandra. એટલે કે મેં સરસ્વતી ચંદ્ર નવલકથાના તમામ ખંડ વાંચ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.